નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. આજે અમે તમને લઈ જઈએ છીએ દાહોદ શહેરમાં બનેલી એક ચોંકાવનારી ઘટના પર, જેમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની બે શાખાઓમાં કરોડો રૂપિયાનું લોન કૌભાંડ બહાર આવ્યું છે. આ કૌભાંડે બેન્કિંગ સિસ્ટમમાં પારદર્શિતાની જરૂરિયાતને ઉજાગર કરી છે. તો ચાલો જાણીએ આ ઘટનાની સંપૂર્ણ વિગતો સ્ટેપ બાય સ્ટેપ. દાહોદના યાદગાર ચોક અને સ્ટેશન રોડ ખાતે આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની શાખાઓમાં લગભગ પાંચ પોઈન્ટ સત્તાવન કરોડ રૂપિયાનું લોન કૌભાંડ બહાર આવ્યું છે. આ કૌભાંડમાં નકલી શિક્ષકો, એસટી ડ્રાઈવરો અને રેલવે કર્મચારીઓએ બનાવટી પગાર સ્લિપ્સ અને ખોટા દસ્તાવેજોના આધારે લોન મેળવી બેંક સાથે છેતરપિંડી આચરી છે. આ ઘટનામાં કુલ એકત્રીસ આરોપીઓ સામે દાહોદના એ અને બી ડિવિઝન પોલીસ મથકોમાં ફરિયાદ નોંધાઈ છે, જેમાંથી અઢારની ધરપકડ થઈ ચૂકી છે. ખાસ વાત એ છે કે આમાંથી પાંચ આરોપીઓ હાલ પોલીસ રિમાન્ડ ઉપર છે. સૌપ્રથમ વાત કરીએ યાદગાર ચોક ખાતેની એસબીઆઈની મુખ્ય શાખાની. અહીં વીસ જૂન બે હજાર બાવીસથી તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન તત્કાલીન બ્રાન્ચ મેનેજર ગુરમીતસિંહ પ્રેમસિંહ બેદીની મદદથી ઓગણીસ આરોપીઓએ ખોટા દસ્તાવેજો રજૂ કરી ચાર પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાની લોન હડપી લીધી. આરોપીએ પોતાને નકલી શિક્ષક, એસટી ડ્રાઈવર કે ક્લાર્ક તરીકે રજૂ કરી બનાવટી પગાર સ્લિપ્સ તૈયાર કરી અને રિટેલ લોન મેનેજમેન્ટ સિસ્ટમમાં ગ્રોસ સેલેરીની ખોટી એન્ટ્રી કરી વધુ રકમની લોન મેળવી. ઉદાહરણ તરીકે, મહીસાગર જિલ્લાના વિક્રમ પટેલિયાએ પટાવાળા હોવા છતાં ક્લાર્ક તરીકે ખોટું સર્ટિફિકેટ રજૂ કર્યું, જ્યારે સંજય હઠીલાએ ખોટા કોટેશન બિલો રજૂ કરી લોનની રકમનો દુરુપયોગ કર્યો. આ લોનો નોન પરફોર્મિંગ એસેટ એનપીએ કે ઓવરડ્યુ હોવા છતાં નિયમોનું પાલન કર્યા વિના મંજૂર કરવામાં આવી, જે બેન્કિંગ પ્રક્રિયામાં ગંભીર ખામીઓ દર્શાવે છે. બીજી બાજુ દાહોદના સ્ટેશન રોડ પરની એસબીઆઈની શાખામાં પણ એક સપ્ટેમ્બર બે હજાર એકવીસથી વીસ જૂન બે હજાર ચોવીસ દરમિયાન બ્યાસી લાખ રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. અહીં બ્રાન્ચ મેનેજર મનીષ વામનરાવ ગવલે અને દસ લોન ધારકોએ મળી નોકરીનું સ્થળ ખોટું બતાવી બનાવટી પગાર સ્લિપ્સ રજૂ કરી અને દસ્તાવેજોની ચકાસણી વિના લોન મંજૂર કરી. આ બંને કૌભાંડોને મળી કુલ પાંચ પોઈન્ટ સત્તાવન કરોડ રૂપિયાની લોન ગેરકાયદેસર રીતે આપવામાં આવી, જે બેંકની સુરક્ષા અને નિયમોને ઉડી આંખે વળગે તેવી ઘટના છે. આ કૌભાંડનો પર્દાફાશ થતા બેંકના અધિકારી નીતિન પુંડીકે બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી, જે આધારે પોલીસે આઈપીસીની વિવિધ કલમ હેઠળ ગુનો નોંધી તપાસ શરૂ કરી. દાહોદના નાયબ પોલીસ અધિક્ષક જગદીશ ભંડારીના નેતૃત્વમાં ચાલી રહેલી તપાસમાં અત્યાર સુધીમાં અઢાર આરોપીની ધરપકડ થઈ ચૂકી છે.
આમાં બે બ્રાન્ચ મેનેજરો, બે લોન એજન્ટો અને ચૌદ લોન ધારકોનો સમાવેશ થાય છે, જેમાંથી મોટાભાગના સરકારી કર્મચારીઓ, રેલવે કર્મચારીઓ અને એસટી કંડક્ટર ડ્રાઈવરો છે. ગઈકાલે પાંચ આરોપીને દાહોદની ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા, જે એક આરોપીને બે દિવસ અને ચાર આરોપીને પાંચ દિવસના રિમાન્ડ મંજૂર થયા. આ કેસની તપાસનું નેતૃત્વ કરી રહેલા દાહોદના નાયબ પોલીસ અધિક્ષક જગદીશ ભંડારીનું આ બાબતે શું કહેવું છે તે સાંભળવા માટે અમે તેમની સાથે વાતચીત કરી. ચાલો સાંભળીએ તેમનું નિવેદન.
દાહોદ ટાઉન એ ડિવિઝન તથા બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એસબીઆઈના બ્રાન્ચ મેનેજરો દ્વારા ફરિયાદ દાખલ થવા કરવામાં આવી હતી. એ ફરિયાદ હકીકત જોવા જઈએ તો એસબીઆઈની દાહોદ ખાતે આવેલી બે બ્રાન્ચો, એક માણેક ચોક ખાતેની બ્રાન્ચ અને એક એસટી બસ સ્ટેન્ડ ખાતેની બ્રાન્ચ, એ બંને બ્રાન્ચોમાં અગાઉ જે કામ કરી ગયેલા મેનેજર હતા તેઓના ટાઈમની અંદર જે લોન લેવા માટે એપ્લાય કરે છે એ લોનની પાત્રતા ના ધરાવતા હોય એનાથી વધુ રકમ લોન મેળવવા માટે જે પોતાની સેલેરી સ્લીપ છે કે ડોક્યુમેન્ટ છે ઇન્કમના, એ ડોક્યુમેન્ટમાં છેડછાડ કરી આવક વધારે બતાવી અથવા પોતે લાયક ના હોય અને લાયક બતાવે એ પ્રકાર ડોક્યુમેન્ટ ઊભા કરી અથવા પોતે નોકરી ના કરતા હોય ત્યાંની પણ પહેલેથી રજૂ કરી, આમ અલગ અલગ પ્રકારે લોનો મેળવવા માટે એપ્લાય કરતા અરજી અને એમાં બેંકના મેનેજર, બેંકના કામ કરતા અન્ય વ્યક્તિઓ જવાબદાર, એજન્ટો અને લોન ધારકો, આ તમામના મેળવણામાં ટોટલ એ ડિવિઝન વિસ્તારમાં જે આવેલી બ્રાન્ચ છે એમાં ચાર કરોડ પંચોતેર લાખની અને બી ડિવિઝન બ્રાન્ચ આવેલી છે ત્યાં બ્યાસી લાખની, એમ મળી ટોટલ સાડા પાંચ કરોડ ઉપરની લોનો જે તે સમયે મંજૂર કરી હતી. આ અન્વયે ઓડિટ રિપોર્ટમાં આવતું ધ્યાનમાં આવતા ગુના દાખલ થયા છે અલગ અલગ બે, અને એ બંને ગુના અન્વયે ટોટલ બંને થાણામાં મળી અને અઢાર જેટલા આરોપીઓની હાલમાં અટક કરવામાં આવેલી છે, જેમાં બે મેનેજર જેમના નામ મનીષ ગવલે અને ગુરમુખસિંહ બેદી છે અને બે એજન્ટો સંજય ડામોર અને ફહીમ શેખ છે, અને આ સિવાયના ચૌદ લોકો છે એ લોન ધારકો છે જેમને અટક કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે અને બાકીની તપાસ હાલમાં ચાલુમાં છે.
સર, જે લોન ધારકો છે તેઓએ કઈ કઈ પ્રકારની નોકરી ધરાવતા હોવાનું રજૂઆત કરી હતી?
હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ થઈ છે, એમાં જે અમુક લોકો છે રેલવેમાં નોકરી કરે છે, અમુક લોકો પોતે એસટીમાં કંડક્ટર હોય કે ડ્રાઈવર હોય એ પ્રકારના ખોટા સર્ટી ઊભા કર્યા છે અને એના આધારે લોન મેળવવાનો પ્રયત્ન કર્યો છે.
સર, આમાં મહત્વની મોડસ ઓપરેન્ડી કઈ પ્રકારની છે આ લોકો?
હા, મેં જેમ વાત કરી એ રીતે જે પોતાની લોનની જે પોતે પોતાની સેલેરીની જે રકમ છે એ રકમ કરતાં વધુ રકમ સેલેરીમાં બતાવવાની અને એ સેલેરી સ્લીપ છે એને ફોર્જ ઊભી કરવાની, જેથી કરીને પોતે વધુ લોન માટે લાયક છે એ પ્રકારનું દેખાડી શકે અને એના આધારે વધુ લોન મેળવવા માટેનો પ્રયત્ન થયો હોય તેવું પ્રથમ દૃષ્ટિએ જણાયું છે.
સર, તો આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે, તો કેટલા દિવસનો રિમાન્ડ?
હા, ગઈકાલે ગઈકાલે આમાંથી ટોટલ પાંચ જેટલા આરોપી હતા જે અટક થયા હતા, જેનો ટાઈમ પૂરો થતો હતો એમનો કોર્ટમાં રજૂ કર્યા હતા, જેમાંથી ચાર જેટલા આરોપીઓને પાંચ દિવસના અને એક આરોપીને બે દિવસના રિમાન્ડ મળ્યા છે અને બાકીના આરોપીઓ છે એ હાલમાં પોલીસ કસ્ટડીમાં છે, જેમને રિમાન્ડ મેળવવાની કામગીરી કરવામાં આવશે.
જગદીશ ભંડારીએ જણાવ્યું કે આ કૌભાંડમાં સામેલ તમામ આરોપીઓને પકડવા માટે પોલીસે ચક્ર ગતિમાન કર્યા છે. તપાસમાં વધુ ખુલાસા થવાની શક્યતા છે અને બેન્કિંગ પ્રક્રિયામાં થયેલી ગેરરીતિઓનો પર્દાફાશ કરવામાં આવશે.
આજે નોંધાય
State Bank of India Dahod branch ને મેં એસટી સ્ટેન્ડ બ્રાન્ચ, બરાબર છે. એમાંની અંદર બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ સ્પોટ ઓડિટ આવ્યું ત્યાં સુધી, સ્પોટ ઓડિટ દરમિયાન આ બધો કૌભાંડ નીકળ્યું. પર્સનલ લોન, મુદ્રા લોન, પછી તમારે હાઉસિંગ લોન, કેસીસી અને એનિમલ હસબન્ડરી, આ બધામાં જ બારોબાર પૈસા લઈને ખોટી પગાર સ્લીપો ઊભી કરીને લોકોને લોન કરીને એજન્ટો પૈસા ખાઈ ગયા અને લોકો હમણાં એનો ભોગ બની રહ્યા છે.
કે કેટલો કેટલા
કરોડમાં તો તમારે ગણવું પડે, તો ઓડિટર તમને આંકડો આપે ફાઇનલ.
આમાં
તમારા
હે, આ સમય છેલ્લા બે વર્ષથી ચાલે છે.
આમાં કોણ કોણ સંડોવાય?
એમાં મેનેજર, એજન્ટો, સીએમ ક્રેડિટ, ડીજીએમ, સી આપણે જીએમ ને સીજીએમ, જે તે સમયના બે હજાર બાવીસથી ચોવીસના.
આ કાંડને ઉજાગર કરવા માટે તમે પણ ઘણી મહેનત કરી છે.
મેં ઘણી મહેનત કરી, હું છેક સુધી સીબીઆઈ સુધી ગયો છું, પીએમ સાહેબને બી લેટર લખેલો છે.
તમારા પરિવારમાંથી કોઈ ભોગ બન્યું છે આમાં?
મારા પર હું તો બેંકમાં રિકવરીનું કામ કરું છું.
આમાં ભોગ બનેલા લોકો કોણ કોણ?
આ બધા કસ્ટમર જ છે ને, આદિવાસીઓ બધા, ગામના બિચારા મજૂરો.
આ લોન કૌભાંડે બેન્કિંગ પ્રક્રિયામાં પારદર્શિતા અને નિયમોના પાલનની જરૂરિયાતને ઉજાગર કરી છે. બ્રાન્ચ મેનેજરો, લોન એજન્ટો અને લોન ધારકોની મિલીભગતથી થયેલ આ કૌભાંડે દાહોદના સ્થાનિકોમાં ખળભળાટ મચાવ્યો છે. આ ઘટના બેંકોમાં દસ્તાવેજોની ચકાસણી અને લોન પ્રક્રિયાની નિયમિત તપાસનું મહત્વ દર્શાવે છે. પોલીસ તપાસમાં હજુ વધુ ખુલાસા થવાની શક્યતા છે અને ડીટીવી ન્યૂઝ આ કેસની દરેક અપડેટ્સ તમારા સુધી પહોંચાડતું રહેશે. આ કૌભાંડ વિશે તમારું શું માનવું છે? શું બેન્કિંગ સિસ્ટમમાં વધુ કડક નિયમોની જરૂર છે? તમારા વિચારો અમને કમેન્ટમાં જરૂર જણાવો અને આવી જ બ્રેકિંગ ન્યૂઝ અપડેટ્સ માટે ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવો. અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું એક નવી અપડેટ સાથે. નમસ્કાર.